ચાલુ કર્યું અને દરવાજો બનાવ્યો હતો મારા વાડાનો.
હા. હા.
દરવાજો ખબર નહીં, માણસ એને ફોન કર્યો.
આમ તો mehsana જિલ્લામાં પોલીસ વડા તરીકે હિમાંશુ સોલંકી આવ્યા બાદ ગુનેગારોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે અને તેમણે સ્પષ્ટ સંદેશો આપી દીધો છે તેમના કાર્યકાળ દરમિયાન જો ગુનેગારો કાયદા. નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણાના પોલીસ વડા તરીકે હિમાંશુ સોલંકી આવ્યા છે. તેઓ સામાન્ય માણસો માટે સ્વામી અને સરળ છે, પરંતુ ગુનેગારો માટે તેઓ કડક છે. તેઓ જ્યારથી તેમણે મહેસાણાની સુકાન સંભાળી છે ત્યારથી ગુનેગારોને સ્પષ્ટ કહી દીધું છે કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ના તો પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો. આમ તો મહેસાણામાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ અન્ય જિલ્લાઓની સરખામણીમાં સારી છે, પરંતુ કેટલીક એવી ઘટનાઓ સામે આવતી હોય છે, લુખ્ખાઓના ત્રાસના બનાવો સામે આવતા હોય છે ને આવા ઘટનાક્રમોના કારણે પોલીસ દ્વારા પછી કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે વાત કરવી છે mehsana જિલ્લાના બહુચરાજીમાં થોડાક દિવસ પહેલાં રમેશભાઈ પરમાર નામના એક વ્યક્તિ છે, તેઓ પોતાના કામ અર્થે પોતાની બહેન સાથે ગયા હતા. આ દરમિયાન જૂની અદાવતમાં 5 જેટલા આરોપીઓ ગેરકાયદેસર મંડળી રચીને રમેશભાઈની રેકી કરે છે અને જે જગ્યા ઉપર રમેશભાઈ પહોંચે છે ત્યાં લાકડીઓ દંડા વડે તેમને પર તૂટી પડે છે અને આ ઘટનામાં રમેશભાઈને ઢોરમાર મારવામાં આવે છે. ને આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે રમેશભાઈ ફરિયાદ નોંધાય છે અને ત્યારબાદ પોલીસ તપાસના ધમધમાટની શરૂઆત કરે છે. ને આ ઘટનામાં જમીનની જૂની અદાવતને લઈને આ હુમલો થયો હોવાનું કહેવાઈ રહ્યું છે, જે સંદર્ભમાં 5 જેટલા આરોપીઓ સામે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે એટ્રોસિટી એક્ટ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. ત્યારે આ ઘટનામાં જે નામ આરોપીઓના સામે આવ્યા છે તેમાં ભાવેશ માલુભાઈ ભરવાડ, વિષ્ણુ ગોકળભાઈ ભરવાડ, રોહિત ગોકળભાઈ ભરવાડ, નવઘણ રૂપાભાઈ ભરવાડ, જાવેદભાઈ જે અત્યારે હાલ પિતાનું નામ જણાવેલું નથી, જે અન્ય આરોપી છે. આમ ટોટલ આ આરોપીઓ સામે નામજોગ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હતી ને જે રીતે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ આરોપીઓ દ્વારા કથળવામાં આવી હતી. રમેશભાઈ નામના યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો અને તેમને જે હાથ પગને ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી. ત્યારબાદ હવે એ આરોપીઓની શાન mehsana પોલીસે ઠેકાણે લાવવાની કામગીરી હાથ ધરી હતી. એ ઘટના સ્થળ તો જ્યાં બહુચરાજીમાં જે જગ્યા પર રમેશભાઈ પરમારને માર મારવામાં આવ્યો હતો ત્યાં આજે તમામ આરોપીઓ છે તેમની પોલીસે ધરપકડ કરી હતી અને સ્થળ ઉપર લઈ જઈને આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જે આમ સામાન્ય ભાષામાં અત્યારે જે શબ્દ પ્રચલિત થઈ રહ્યા છે કે આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને આ જે સ્થિતિનું નિર્માણ થયું હતું, આરોપીઓનો ડર વિસ્તારમાં ઓછો થાય છે કે હજી પણ કેટલાક લોકો કાયદા વ્યવસ્થાને ઘોળીને પી ગયા છે અને બેફામ બનીને હુમલાઓ કરી રહ્યા છે, તેમની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ને mehsana ના પોલીસ વડા હિમાંશુ સોલંકીએ તો અસામાજિક તત્વોને લુખ્ખાઓની સામે ખાસ લાલ આંખ કરી છે ને આ પ્રકારે જો આ અસામાજિક તત્વો કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળશે તો તેમના આવા હાલ થશે તે પ્રકારની વાત પણ ચર્ચાઈ રહી છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આ સમગ્ર મામલે પોલીસે જે કાર્યવાહી કરી છે તેમાં ગુનેગારોમાં કેટલી ધોસ બેસે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
એટલે આયા.